ટેક્સ ક્રેડિટ મેળવી હોવાનું તપાસમાં સામે આવ્યું છે એબીસી કોમ્પ્યુટર એજ્યુકેશન નામથી પેઢી ચલાવી હતી સીજીએસટી વિભાગે ગાળિયો કસ્યો હતો અને તપાસ દરમિયાન ગાળીઓ પેઢીના નામે વેપાર કરતા રમેશ બારટ અને તેના બીજા મિત્રોએ ચોત્રીસથી વધુ પેઢીઓ બનાવી હતી બોગસ પેઢીઓ બનાવી તેને જીએસટી નંબર મેળવ્યો હતો જેના આધારે બસો કરોડનું વધુનું ટર્નઓવર કરી ખોટી રીતે ટેક્સ ક્રેડિટ મેળવી હતી તપાસમાં ભાંડો ફૂટતા રમેશ બારટ ઉપરાંત સ્કાય એન્ટરપ્રાઇઝના પ્રોપરરાઇડર રામજી મેરામ મેણિયા ગણેશ એન્ટરપ્રાઇઝના પ્રોપરરાઇડર ધ્રુવિક પરમાર રૂપાલી એન્ટરપ્રાઇઝના મયુર પેનવાળા હાર્દિક એન્ટરપ્રાઇઝના હાર્દિક અરવિંદ પરમાર ટીયારા એન્ટરપ્રાઇઝના ઇન્દ્રજીત મોરિયા બોસ એન્ટરપ્રાઇઝના રમેશ રાઠોડ સિલ્વર એન્ટરપ્રાઇઝના અજય મકવાણા સામે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાય છે સમગ્ર કેસ અંગે ઇકો સેલ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે